તન માત્રાથી આગળ વધીએ તો દરેક મનુષ્ય, કોઈ મનુષ્ય એમ કહેતો હોય કે ભાઈ ભગવાને મને કોઈ ધન સંપત્તિ વૈભવ આપ્યું નથી, બીજા માણસો છે એમને તો કરોડોપતિ બનાયા અને મને કંઈ ભગવાને આપ્યું નથી, તો એ એવું વિચારવાવાળા છે ને એ મહામૂર્ખ છે. એવું અહીંયા સનત કુમારો નારદ મુનિને અને સુખદેવજી મહારાજ જે છે એ પરીક્ષિતને સમજાવે છે કે પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી નારાયણે કર્મ અનુસાર અને કર્મની વાસના અનુસાર દરેક જીવને જન્મ આપ્યો છે. એ જન્મ આપ્યો છે એની અંદર દરેક વ્યક્તિઓને જે 24 તત્વો છે બધાને સરખા આપ્યા છે. પહેલાં તો 5 મહાભૂત તત્વો, અગ્નિ, પૃથ્વી, વાયુ, જલ, આકાશ, 5 તન માત્રાઓ, શબ્દ, રસ, રૂપ, ગંધ, સ્પર્શ, અને એના પછી જે છે 5 કર્મેન્દ્રિયો છે. કરોડપતિ માણસ હોય, અબજોપતિ માણસ હોય કે જે નિર્ધન માણસ હોય, એને ભગવાને 5 કર્મેન્દ્રિયો આપી છે. 2 હાથ આપ્યા છે, 2 પગ આપ્યા છે અને મુખ આપ્યું છે. તો એની અંદર ભગવાને કોઈ ફેરફાર કર્યો નથી, બધાને સરખા આપ્યા છે. અને એના પછી આગળ જઈએ તો 5 જ્ઞાનેન્દ્રિયો છે કે 2 આંખ દ્વારા આપણે જ્ઞાન પ્રાપ્ત કરી શકીએ છીએ, 2 કાન દ્વારા આપણે જ્ઞાન પ્રાપ્ત કરી શકીએ છીએ, નાક દ્વારા સૂંઘીને આપણે જ્ઞાન પ્રાપ્ત કરી શકીએ છીએ. તો આ 5 જ્ઞાનેન્દ્રિયો છે, એ જ્ઞાનેન્દ્રિયોએ પણ ભગવાને બધાને સરખી આપી છે. અને આવી રીતે સર્ગ તત્વની અંદર જોવા જઈએ તો સર્ગ લક્ષણની અંદર ભગવાને આ 20 તત્વો આપ્યા છે. આ 20 તત્વો એવા છે કે મનુષ્ય ધારે અને જો એના ઉપર નિયંત્રણ લાવી દે તો એને તારી નાખે, ભગવાન સાથે એનો સંગ કરાવી દે. પણ જો એ 20 તત્વો ઉપર નિયંત્રણ ના રાખે તો હળાહળ વિષ છે આ તત્વો. અને આ વિષ એવું છે કે જો તમે એના ઉપર નિયંત્રણ ના રાખ્યું તો આ વિષ તમને કયા ખાડામાં નાખે એની કોઈ કલ્પના રહેતી નથી. એ વિષ જ છે, ઝેર જ છે. અને એના ઉપર જે 21મું તત્વ છે એ મન છે, જે આ બધા 20એ 20 તત્વોનું નિયંત્રણ રાખે છે. માટે 20 તત્વો ઉપર તમારે ધ્યાન રાખવું હોય તો માત્ર તમારા મનને તમારા કાબૂમાં લાવી દો. મનને તમારા કાબૂમાં લાવો તો 20એ 20 તત્વો તમારા કાબૂમાં રહેશે.
અને મનથી પણ આગળ જઈએ તો બુદ્ધિ તત્વ છે, જે હંમેશા તર્ક વિતર્ક કરાવે, તર્ક વિતર્ક કરાવે. એ બુદ્ધિ તત્વ એ 22મું તત્વ છે. અને બુદ્ધિ તત્વથી આગળ જઈએ એટલે આત્મતત્વ આવે છે. એ આત્મતત્વ જે છે એ 23મું તત્વ છે. અને એ આત્મતત્વને તમે જાગૃત કરો. આત્મતત્વથી આગળ એક તત્વ છે અહંકાર, એ 23મું તત્વ છે. અને અહંકારથી આગળ જઈએ એટલે આત્મતત્વ જે આવે છે એ 24મું તત્વ છે. તમે મનથી પરમાત્માને ભજવાનું વિચારો, તમારી બુદ્ધિ પણ એકદમ નિર્મળ છે વિચારો, પણ જો પછી એનાથી આગળનું તત્વ એક અહંકાર તત્વ છે, એ અહંકાર તત્વ જો તમારામાં આવી ગયું અને એ અહંકારથી જો આ બધા તત્વો પર નિયંત્રણ ના રાખ્યું તો મોટા મોટા જે મહાન યશસ્વીઓ અને તેજસ્વીઓ છે ને એ પણ પદભ્રષ્ટ થયા છે. અને જેનામાં અહંકાર તત્વ આવે છે ને એને પર બ્રહ્મ પરમાત્મા સામે ઊભા હોય ને નારાયણ તો પણ દેખાતું નથી. તારા જ દાદાઓની વાત કરીએ તો તારા જ દાદાઓના જે ભાઈ હતા પરીક્ષિત, એ ભાઈઓ ભાઈઓને લડવાની કે ઝઘડવાની ક્યાં જરૂર હતી? આ જે દુર્યોધન છે તારા દાદા જ થાય, એ દુર્યોધનને સમજાવવા માટે પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી હરિ નારાયણ સ્વયં હસ્તિનાપુર પધાર્યા અને એ પણ શાંતિદૂત બનીને. ભગવાનને એમ થયું કે અધર્મના માર્ગે આ બધા જઈ રહ્યા છે, પણ કંઈક ધર્મનિષ્ઠ માણસો તો હસ્તિનાપુરમાં છે. ભીષ્મ પિતામહ જેવા ધર્મનિષ્ઠ માણસ છે, દ્રોણાચાર્ય જેવા ધર્મનિષ્ઠ માણસ છે, વિદુરજી જેવા ભગવાનના ભક્ત છે. તો આવા ભક્તોના રક્ષણ માટે ભગવાને આ અધમ પ્રકારના પાપીઓ છે એ પાપીઓ સામું ના જોયું, એમના પાપ તો કોઈ હિસાબે માફ થાય એવા હતા જ નહીં, પણ એમને એમના ભક્તોની ચિંતા કરી કે મારા ભક્તોનું તો કંઈક રક્ષણ થાય. તો ભક્તોના રક્ષણ માટે ભગવાન શ્રી હરિ નારાયણ સ્વયં જે છે હસ્તિનાપુર પધારે છે. પણ જે અહમ તત્વ જે વ્યક્તિનામાં પ્રબળ થઈ જાય છે એ પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી હરિ નારાયણ પણ જો સામે આવીને ઊભા હોય તો એમને પણ ઓળખી શકતો નથી. અને આ જ વસ્તુ તારા દાદાએ કરી. દુર્યોધન તારા દાદા જ થાય અને પાંડવો પણ તારા દાદા છે. તો તારા દાદાએ આ ભગવાનને ના ઓળખી શક્યા, પણ જે પાંડવો હતા એ પાંડવો જે છે, એ તારા દાદાઓ જે હતા એ ભગવાનને ઓળખી ગયા અને ભગવાનના શરણે ગયા તો એમનો વિજય થયો. માટે ભગવાનને જાગૃત કરવા હોય તો અહમ તત્વ એ બહુ મહત્ત્વનું છે. જ્યાં સુધી વ્યક્તિ પોતાના મનથી અહમ કાઢતો નથી અને હુંપણામાં રહે છે ત્યાં સુધી પરબ્રહ્મ પરમાત્માને પામી શકાતા નથી.